Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Bajaj Pulsar બાઇક આવેલ છે. મિત્રો, આ બાઇક માત્ર પિસ્તાલીસ હજારની કિંમતમાં વેચવાનું છે. પલ્સર બસો સીસી મિત્રો, બાઇક માલિકને વેચવાનું છે પૈસાની ખૂબ જ જરૂરિયાતના કારણે. તો મિત્રો, બાઇકમાં તમને ટ્યુબલેસ આગળ પાછળ બંને ટ્યુબલેસ ટાયર જોવા મળશે અને વધુની વિગત આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય આપણી યુટ્યુબ ચેનલ પર, તો મિત્રો, મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, મોડલ, ઓનર, કિંમત અને એડ્રેસ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ Bajaj Pulsar બાઇકની મોડલની, તો મિત્રો, બે હજાર અને સોળનું મોડલ છે, ટુ ઓનર બાઇક છે. મિત્રો, બાઇક તમને રેડ કલરમાં જોવા મળશે અને મિત્રો, બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, ટ્યુબલેસ ટાયર જોવા મળશે. Bajaj Pulsar બાઇક મિત્રો બસો સીસીમાં છે અને મિત્રો, બાઇક ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કંપની કન્ડિશનમાં બાઇક છે, ટુ ઓનર બાઇક છે. આગળ પાછળ બંને ડિસ્ક બ્રેક જોવા મળશે અને બાઇકનું એન્જિન ખૂબ જ સારું છે, ખોલેલું એન્જિન નેત અને મિત્રો, બાઇક એક્સિડન્ટ થયેલી નેત, નો એક્સિડન્ટ બાઇક છે. મિત્રો, બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. પાર્સિંગ રનિંગ જોવા મળશે બે હજાર અને બત્રીસ સુધીનું તમને મિત્રો બાઇકમાં. તો મિત્રો, બાઇકની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે બાઇકની કિંમત અને એડ્રેસ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ Bajaj Pulsar બાઇકની કિંમતની, તો મિત્રો, માલિકે બાઇકની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલ છે, જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્યાસી ચાર એકાણું ડબલ ઝીરો પાંચસો સાઠ માલિકનો મોબાઈલ નંબર છે. પિસ્તાલીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો, ગામ પનીતાના ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર અને આગળ વિડીયોમાં પણ આપેલો છે. તો મિત્રો, વધુ માહિતી માટે તમે અઠ્યાસી ચાર એકાણુંવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જય વછરાજ.